તો અમે ફાઇનલી નાસિકમાં આવી ગયા છે અને આ છે મધમાખીની ખેતી જોવા આવ્યા છે પપ્પા અને અમારા એક સર છે આગળ છે.
હું બધાને પાણી પીવાનું લઈને આવું છું.
અહીંયા જોવાનું બહુ મસ્ત છે જગ્યા, જોવો બાળકો માટે તો ખાસ નવી નવી વસ્તુ જોવા મળે છે અહીંયા. આ કોક નવી ખેતી લાગે છે. આ કઈડે ને અને મધ કેટલું આપે એ તો બધું અમને સમજાવી દીધું છે ને તમને અમે ઘેર આવીને સમજાવશે. મધમાખીનું તો પણ કેવું ડેકોરેશન કરેલું છે. પણ એવી ઈચ્છા છે કે મધ આપણા ઘરે પણ લઈ જવું છે, એટલે મધ જો. તો આ છે અલગ અલગ જાતના મધ પડ્યા છે. જો જો અહીંયા કાળી ધરાકની ખેતી બહુ થાય છે, એટલે પપ્પાને આપણે કીધું કે આપણે કાળી ધરાક ખાવી જ છે. એક બોક્સ લઈ લીધું જો આપણા માટે. એટલે હાલ ખાવા માટે ધરાક લઈ લીધી છે. ફાઇનલી ધરાકની થેલી લઈ લીધી. જો આ તો હું જ ખાઈ જાઉં, તમારા માટે હું ઘેર બીજી લાવશું. કોઈને ખાવી હોય ને તો કોમેન્ટ કરજો, કોમેન્ટ આવશે એને જ લાવશું અને અમારા ઘેર આવશે એને લાવશું. છે દ્રાક્ષની ખેતી સામે.